છ હજાર બસો કરોડના બજેટ રજૂ થયા બાદ સ્થાયી સમિતિની બેઠક મળી. સ્થાયી સમિતિ દ્વારા વિવિધ નિર્ણય લેવામાં આવ્યા. સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીનું નિવેદન. સુધારા વધારા સાથે છ હજાર બસો ઓગણીસ કરોડનું બજેટ મંજૂર. ડબલ એન્જિનની સરકારમાં ગુજરાતનો અને સાથે વડોદરાનો વિકાસ થઈ રહ્યો છે. સ્થાયી સમિતિએ આવક વધારવા અને ખર્ચ ઘટાડવા પર ભાર મૂક્યો છે. એક માર્ચથી શહેરને હોર્ડિંગ ફ્રી બનાવવામાં આવશે. શહેરના તળાવનું ગીર ફાઉન્ડેશન સર્વે કરશે. તળાવોને ઊંડા અને ઇન્ટરલિંકિંગ માટે સર્વે ગીર ફાઉન્ડેશન કરશે. વધતી વસ્તીને ધ્યાનમાં રાખી પાણીની નવી લાઇન અને નવા સોર્સ ઊભા કરાશે. દેણા તળાવ ખાતે નવું તળાવ ઊભું કરી પાણી સંગ્રહ કરાશે. પાલિકાના સ્ટાફને મેડિકલની દવાઓ આરોગ્ય કેન્દ્રમાંથી જ લેવાની રહેશે. દિવ્યાંગજનોને મફત અતિથિગૃહ આપવામાં આવશે. આવાસ યોજનાની બંધ દુકાનો ભાડે અપાશે. રોડ પર ભરાતા શાક માર્કેટને પાલિકાના પ્લોટમાં ખસેડવામાં આવશે. સીએચસી સેન્ટરમાં દાંતને લગતી સારવારની વ્યવસ્થા ઊભી કરાશે.
વડાપ્રધાન શ્રી narendramodi અને મૃદુ અને મક્કમ એવા માનનીય મુખ્યમંત્રી શ્રી bhupendrapatel ની ડબલ એન્જિનની સરકારમાં જે રીતે ભારતનો, ગુજરાતનો સર્વાંગી સમાવેશક વિકાસ થઈ રહ્યો છે, એવી જ રીતે વડોદરા પણ વિકસિત થાય, વડોદરા પણ સાચા અર્થમાં સ્માર્ટ સિટી બને, ગ્રીન સિટી બને, રેઝિલિયન્ટ સિટી બને, સસ્ટેનેબલ સિટી બને અને તમામ નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય એવું બે હજાર ચોવીસ પચીસનું રિવાઇઝ બજેટ અને પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ માનનીય કમિશનરશ્રી દ્વારા અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ સ્થાયી સમિ સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવ્યું હતું. લગભગ નવ જેટલા સેશન સુધી ચર્ચા વિચારણા કરી અને સ્થાયી સમિતિએ આવક વધારવાના અને ખર્ચ ઘટાડવાના જે સૂચનો કર્યા, એના લીધે જે ફાઇનાન્શિયલ છે બજેટના, એમાં નાના મોટા ફેરફાર થયો છે. માનનીય કમિશનરશ્રીએ જે બજેટ મૂક્યું હતું એમાં ડ્રાફ્ટ બજેટ બાસઠસો પોઈન્ટ છપ્પનનું કરોડ હતું, બાસઠસો પોઈન્ટ છપ્પન કરોડનું હતું, જે વધી અને બાસઠસો ઓગણીસ પોઈન્ટ એક્યાસી કરોડનું થયું છે. આમ ઓગણીસ પોઈન્ટ પચીસ કરોડનો વધારો કરવામાં આવ્યો છે. જે રિવાઇઝ બજેટ હતું એનું કદ છ હજાર તેર પોઈન્ટ એકસઠ જ રહ્યું છે, પરંતુ જે બાકી સિલક છે એમાં નાના મોટા ફેરફાર થયા છે. તમામ સ્થાયીના સભ્યો અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓના તમામ સૂચનો આવરી લેવાનો પ્રામાણિક પ્રયાસ કરવામાં આવ્યો છે. જે સ્થાયી સમિતિએ ઠરાવ માટેના અમુક નીતિ વિષયક અને અમુક કામ માટેના ઠરાવ કર્યા છે, એમાં પહેલી માર્ચથી વડોદરા શહેરને હોર્ડિંગ ફ્રી, ટેમ્પરરી ગેટ ફ્રી અને કમાન ફ્રી બનાવવાનું ઠરાવવામાં આવ્યું છે. આ માટેની અન્ય વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવામાં આવશે. આપના માધ્યમથી તમામ જાહેર જનતાને અપીલ છે કે પહેલી માર્ચ પછી અત્યારથી જો કોઈ પ્લાનિંગ કર્યું હોય તો વડોદરા શહેર વધુ સ્વચ્છ, સુઘડ, સેફ અને સિક્યોર બને અને કોઈ એક્સિડન્ટ ન થાય અને વડોદરા શહેરની ઐતિહાસિક ઇમારતો અને વોટર બોડીની આસપાસ કોઈપણ જગ પ્રકારના હોર્ડિંગો દ્વારા દબાણ ન થાય એ દિશામાં આ ખૂબ ઇમ્પોર્ટન્ટ ઠરાવ સ્થાયી સમિતિ દ્વારા કરવામાં આવ્યો છે. શહેરના આવેલા તમામ તળાવ ગીર ફાઉન્ડેશન, જે રાજ્ય સરકારની સરકાર માન્ય સંસ્થા દ્વારા આ વેટલેન્ડ સંદર્ભે જરૂરી સર્વે કરી અને તળાવોના ડિમાર્કેશન કરી અને તળાવોને વધુ ઊંડા કરવા કે કેમ એ માટેનું કન્સલ્ટેશન લઈ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારમાંથી કોઈ મદદ મળતી હોય તો વડોદરા શહેરના તમામ તળાવોને ઇન્ટરલિંકિંગ કરવા, ડ્રેજિંગ કરીને ઊંડા કરવા અને તળાવોની બફર કેપેસિટીમાં વધારો કરવા માટેનો સૂચના આપવામાં આવી છે અને એ પ્રમાણે ઠરાવ પણ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં આવનારા પચાસ વર્ષ સુધી પાણીની તકલીફ ન પડે. હાલની તારીખે વડોદરા શહેર છસો પંચાવન એમએલડી પાણીનું પ્રોડક્શન કરી રહ્યું છે અને એ પ્રમાણેનું ડિસ્ટ્રીબ્યુશન કરી રહ્યું છે. આવનારા ચાલીસ વર્ષમાં લગભગ એક હજાર પાંત્રીસ એમએલડી પાણીની જરૂરિયાત પડી શકે એમ છે. હાલની તારીખે વડોદરાની વસ્તી લગભગ ચોવીસ પચીસ લાખ છે, જે ચાલીસ વર્ષમાં લગભગ એકતાલીસ લાખની આસપાસ થવાની શક્યતાઓ છે. એને ધ્યાનમાં રાખી અને વડોદરા શહેરમાં સોર્સમાંથી આવતા પાણીની આવકમાં વધારો થાય, સાથે સાથે ડિસ્ટ્રીબ્યુશનની કેપેસિટીમાં વધારો થાય અને જે લો પ્રેશર અને કન્ટામિનેટેડ પાણીના પ્રશ્નો છે એ વહેલી તકે નિરાકરણ થાય એ દિશામાં કાર્યવાહી કરવાનું ઠરાવેલ છે. ખાસ કરીને જે નવીન સોર્સની વાત કરીએ તો પ્રતાપપુરા, ધનોરા, હરિપુરા, વડોદરા તળાવોનું પાઇપલાઇન થકી ઇન્ટરલિંકિંગ કરવામાં આવે, તે જ પ્રમાણે ટીંબી અને દેણા તળાવને ઇન્ટરલિંક કરી અને દેણા તળાવ ખાતે નવીન તળાવ બનાવી નવીન પાણીનો સ્ત્રોત ઊભો કરવામાં આવે અને એની ટેકનિકલ શક્યતાઓ ચકાસી અને ત્યાં આગળથી ઇન્ટેક વેલ બનાવી, ડબલ્યુટીપી બનાવી અને આખા વડોદરામાં લગભગ પચાસથી પંચોતેર એમએલડી વધુ પાણી પૂરું પાડી શકાય એ પ્રકારનું આયોજન કરવાનું ઠરાવવામાં આવ્યું છે. સભા શાખાના સ્ટાફ માટે પગારમાં ત્રણસોના બદલે હજાર રૂપિયાનો વધારો કરવાનું ઠરાવવામાં આવ્યું છે. જે કોર્પોરેશનના રિટાયર્ડ કર્મચારી છે, કર્મચારીઓ છે અને પેન્શનર છે, એ લોકો જ્યારે મેડિકલ બીમારીના કિસ્સામાં એ લોકોને ઇન્ડોર ફેસિલિટી આપવામાં આવે છે, સાથે સાથે ઓપીડી ટ્રીટમેન્ટ પણ આપવામાં આવે છે. પરંતુ આ ખર્ચને કાબૂમાં રાખવા માટે મેડિકલ ઓપીડી માટેની જે દવાઓ છે એ સીએચસી, પીએચસી પરથી ખરીદવાની રહેશે. મોટાભાગની દવાઓ વીએમસી દ્વારા ખરીદી કરવામાં આવશે. કોઈ ખાસ કિસ્સામાં દવા ઉપલબ્ધ ન હોય તો એના પરચેસના જે કોટેશન આવ્યા હોય એના હોલસેલ બિલના પ્રમાણે કેશ રીએમ્બર્સમેન્ટ કરવાનું ઠરાવવામાં આવ્યું. લગ્ન માટે વડોદરા શહેરમાં આવેલા જે લગ્ન માટેના પાર્ટી પ્લોટો છે, અતિથિ ગૃહો છે, એ વિનામૂલ્યે ફાળવવાનું ઠરાવવામાં આવ્યું છે.
સ્થાયી સમિતિ અને સંકલન સમિતિ તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વડોદરા શહેરના વિકાસ માટે અમુક સૂચનો પણ આવ્યા છે, જે સૂચનો સમાવેશ કરવામાં આવ્યા છે. બાકી રહેલા જૂના વેરા કે જે લોકોના લાંબા સમયથી વેરા પેન્ડિંગ છે, આશરે છસો સાતસો કરોડ રૂપિયાના વેરાનું ઉઘરાણું બાકી છે, તો એના માટે સઘન વસૂલાત અને એના માટેના અન્ય વિકલ્પો કે હપ્તા આપવા કે લોક અદાલત કરવી એ માટેનું સૂચન કરવામાં આવ્યું છે. પાણી અને ડ્રેનેજના જે કનેક્શનો છે એમાં ડમી નંબર મારેલા છે. ઘણા બધા વેરા પાવતીઓમાં ડમી નંબરથી બિલ આપવામાં આવે છે. નાગરિકો પાણીનો વેરો નિયમિત ભરે છે, પરંતુ નંબર ડમી છે. આ નંબરોને રેગ્યુલરાઇઝ કરવા માટે ફી નક્કી કરી અને વેરા પાવતીમાં ચડાવવાનું સૂચન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના રેસિડેન્શિયલ વિસ્તારમાં અલગ અલગ એરિયામાં ઈમલાઓ છે. આ ઈમલાઓ માટે પોલિસી બનાવી કાયદા વિભાગનો અભિપ્રાય મેળવી અને વોટર બોડી સિવાયના એરિયામાં જે ઈમલાઓ છે એને વેચાણ થકી કાયમી ધોરણે નાગરિકોને આપી શકાય કે કેમ તે માટેની અલગથી નીતિ અને દરખાસ્ત લાવવાનું સૂચન કરવામાં આવ્યું છે. આવાસ યોજના અંતર્ગત બનેલી દુકાનો કે જે વણ વેચાયેલી છે, આ દુકાનોને ભાડે અને લીઝથી આપી અને તે અંગેની નીતિ બનાવી અને વધુ આવક ઊભી કરી શકાય તે માટેની દરખાસ્ત રજૂ કરવા માટે સૂચન આપવામાં આવેલું છે. મહાનગરપાલિકાની વર્ષોથી ભાડે લીઝથી આપેલી મિલકતો દરેક વોર્ડ અને ઝોન વાઇઝ રજિસ્ટર તૈયાર કરી અને જે જૂના રેકોર્ડો ગુમ હોય એને પણ રેગ્યુલરાઇઝ કરી અને નવી જંત્રી પ્રમાણે નવીન ભાડા નીતિ સંદર્ભે દરખાસ્ત રજૂ કરવાનું સૂચન કરવામાં આવ્યું છે. ઇમ્પેક્ટ ફીનો લાભ કે જ્યાં રોડ માર્જિનમાં દબાણ ન હોય પરંતુ પોતાની પ્રિમાઇસની અંદર ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય તો વધુમાં વધુ લોકો રેગ્યુલરાઇઝ કરાવી લે, કારણ કે જૂનની પંદર તારીખ સુધી ઇમ્પેક્ટ ફી ભરવાની સમયમર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. આથી તમામ નાગરિકોને અપીલ છે કે પોતાના ઘરમાં નાના મોટા વધારાના બાંધકામ થયા હોય તો ઇમ્પેક્ટ ફી ભરી અને એને રેગ્યુલરાઇઝ કરાવે. એના માટે સિંગલ વિન્ડો સિસ્ટમ દ્વારા વડોદરા કોર્પોરેશન તમામ લોકોને ફેસિલિટેટ કરશે અને લોકોને ધક્કા ન ખાવા પડે એ પ્રમાણેનું આયોજન કરવામાં આવશે. ચારે ઝોનોમાં રોડ ઉપર જે શાક માર્કેટો ભરાય છે, જેનાથી ટ્રાફિક જામના અને ગંદકીના દ્રશ્યો સર્જાતા હોય છે, નજીકના જે કોર્પોરેશનના પોતાના પ્લોટો છે એમાં આ શાકભાજી માર્કેટ શિફ્ટ થાય, જેથી કરીને રસ્તા ખુલ્લા થાય, રસ્તા પર થતી ગંદકીમાં પણ ઘટાડો કરી શકાય એ પ્રકારનું પણ સૂચન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં ચોમાસાનું ઋતુ હોય અથવા અલગ અલગ સમયે જે વિકાસના કામો ચાલતા હોય છે તે વખતે નાના મોટા પેચવર્ક કરવાની જરૂર પડતી હોય છે, ત્યારે ડિપાર્ટમેન્ટ દ્વારા પેચવર્ક કરતી વખતે એર કોમ્પ્રેસર દ્વારા એ ખાડાને ડસ્ટ ફ્રી કરવામાં આવે, ત્યાં આગળ કોઈ પ્લાસ્ટિક કે એનિમલ એક્સક્રીટા હોય એને સાફ કરી અને પેચવર્ક કરવામાં આવે તો એના આયુષ્યમાં વધારો થાય એ પ્રકારનું સૂચન કરવામાં આવ્યું છે. એટલે એર કોમ્પ્રેસર ખરીદવાની સૂચના આપવામાં આવી છે.
પાણી વિતરણ વ્યવસ્થામાં પાણી પૂરતી માત્રામાં છે. કદાચ ગુજરાતનું સૌથી વધુ પાણી આપતું શહેર છે, પરંતુ ડિસ્ટ્રીબ્યુશન વ્યવસ્થામાં લીકેજીસ હોવાના લીધે આ લીકેજીસ ક્યોર થાય એ માટે વહેલી તકે કાર્યવાહી કરવી, યોગ્ય કાર્યવાહી કરવી. સ્કાડા ફેઝ વન અને ફેઝ ટુના પ્રોજેક્ટો અમલમાં છે, તો સોર્સથી કેટલું પાણી ખેંચવામાં આવે છે અને ડિસ્ટ્રીબ્યુશનથી નેટવર્કમાં કેટલું પાણી જાય છે, આ બંને ડેટા રોજે રોજ આવે અને રોજે રોજ અધિકારીઓને મળે અને એ માટેની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. ઇલીગલ કનેક્શનો હોય તો એને દૂર કરવામાં આવે. લોકો મોટરો મૂકતા હોય તો એની પર પણ કડક કાર્યવાહી થાય. ચારે ઝોનમાં ખોખો એક ભારતીય રમત છે, તો ખોખોની સાથે અન્ય ભારતીય રમતોને પ્રોત્સાહન મળે, ખાસ કરીને ખોખો ઓલિમ્પિકમાં સમાવેશ થવાની શક્યતા છે, તો વડોદરાના ચારે ઝોનમાં ખોખો માટેની ટર્ફ વિકેટ બને અને અન્ય ભારતીય રમતગમતને પ્રોત્સાહન મળે એ માટેના ગ્રાઉન્ડ તૈયાર કરવાનું સૂચન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં જે અલગ અલગ પ્રકારની વનસ્પતિ અને અલગ અલગ પ્રકારના એનિમલ થાય છે, એટલે ઇન શોર્ટ વડોદરાના ફ્લોરા અને ફોનાને એક્ઝિબિટ કરવા માટે એક ઇકો પાર્કનું આયોજન કરવામાં આવે, જેથી કરી અને બાળકોને, યુવાનોને નોલેજ પણ મળે કે બોટોનિકલ નામ ખબર પડે, અલગ અલગ પ્રજાતિઓ ખબર પડે અને જે એન્ડેન્જર પ્રજાતિઓ છે એ માટેના પણ જે જે કોઈ સલાહ સૂચન હશે એ પણ આપવામાં આવશે. ત્યાં આગળ ડિજિટલ માધ્યમથી બારકોડથી તમામ એનિમલ અને પ્લાન્ટની માહિતી મળે એ પ્રકારનું આયોજન કરવાનું સૂચન કરવામાં આવ્યું છે.